We interrupt what you're watching right now to bring you this exciting.
સાવરકુંડલા શહેરના અયોધ્યાપુરમ મા નીકળી શોભાયાત્રા બાદ મહાઆરતી કરવામાં આવી હતી. સાવરકુંડલા શહેરના કબીર ટેકરી આશ્રમ, રામજી મંદિર, તાત્કાલિક હનુમાનજી આશ્રમ, ભાવના સોસાયટી, સંત કબીર સોસાયટી વગેરે જાણે અયોધ્યા સમો માહોલ સર્જાતો જોવા મળી રહ્યો હતો. આ કાર્યક્રમમાં અયોધ્યાપુરમાં આવેલ રામજી મંદિરમાં ભવ્ય શોભાયાત્રા, ત્યારબાદ મહાઆરતીમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ ડેઇલી સવારે પ્રભાત ફેરી પણ નીકળતી હતી અને આમ સમગ્ર વાતાવરણ જ્યારે રામમય બન્યું હતું. Reporter Razakbhai Jhakhra, F K live news, Savarkundla.